વડોદરા શહેર જિલ્લામાં આજથી ઉલ્લાસમય શિક્ષણની થીમ હેઠળ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024નો શુભ આરંભ થયો હતો. વડોદરાના હરણી વારસિયા રિંગ રોડ પર આવેલ કવિશ્રી દુલા કાગ પ્રાથમિક શાળા ખાતે રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભૂલકાઓને શાળા પ્રવેશોત્સવ માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા, કોર્પોરેટર હીરો કંજવાણી, હેમિશા ઠક્કર પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યું હતું, જે બાદ મહાનુભાવોનું પુસ્તક પણ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાવતા દંડક બાલકૃષ્ણ શુક્લ સહિતના મહાનુભાવોએ શૈક્ષણિક કીટનું વિદ્યાર્થીઓને વિતરણ કર્યું હતું. પ્રાસંગિક ઉદ્બોધન બાદ કાર્યક્રમ પૂર્ણ થયો હતો. કાર્યક્રમના પૂર્ણ થયા બાદ સરકારની વિવિધ શિક્ષણલક્ષી યોજનાના પ્રદર્શન અને સ્માર્ટ ક્લાસરૂમમાં સાથે કોમ્પ્યુટર રૂમની મુલાકાત મહાનુભાવોએ લીધી હતી. પર્યાવરણના સંરક્ષણના સંદેશ સાથે શાળા ખાતે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. કવિ દુલાકાગ પ્રાથમિક શાળામાં કુલ 108 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો હતો. આ તબક્કે આ શાળામાં ભણતા વિદ્યાર્થીઓ દ્વારા સરકારની નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી યોજનાનો લાભ લેવા સરકારના દંડક બાલકૃષ્ણ શુક્લએ વાલીઓ અને વિદ્યાર્થીઓને અનુરોધ કર્યો હતો. વડોદરા જિલ્લામાં ત્રિદિવસીય કાર્યક્રમમાં સુચારુ આયોજન અર્થે જિલ્લા શિક્ષણ તંત્ર દ્વારા કુલ 141 રૂટ નક્કી કરવામાં આવ્યા છે. શિક્ષણ ક્ષેત્રે સૌથી મોટી ક્રાંતિ અને પરિવર્તનનું પ્રતીક બની ચૂકેલ શાળા પ્રવેશોત્સવની વડોદરા જિલ્લાની કુલ 1057 શાળાઓમાં ઉજવણી થશે.
માધ્યમિક શાળામાં આ વર્ષે ધોરણ 10મું વર્ગ પણ શરૂ કરી ચૂકેલા છે અને એની સાથે સાથે ક્રમશઃ ધોરણ 10 પછી 11, ધોરણ 12 પછી. એટલે આપ જાણી શકો છો કે બાલવાટિકાથી ધોરણ 12 સુધીનું એડમિશન લેવા માટે અમે અત્યારે 10 શાળા શરૂ કરી ચૂક્યા છે. ધીરે ધીરે પ્રયત્ન કરી રહ્યા છે કે બાળકોને મફત શિક્ષણ મળે, સારી ગુણવત્તાવાળું શિક્ષણ મળે, સાથે સાથે શૈક્ષણિક કીટ, એમને પહેરવાના ડ્રેસ મટીરિયલ, તમામ વસ્તુ ગુજરાત સરકાર દ્વારા ફ્રી આપવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો કે મારી શાળામાં અત્યારે 1200 જેટલા શિક્ષકો કાયમી ધોરણે જોબ નોકરી કરી રહ્યા છે. છતાં પણ બાળકોમાં જે ઉત્તરોત્તર સંખ્યા જે વધી રહી છે અને બાળકો જે રીતે એડમિશન લઈ રહ્યા છે, તો મહેકમ પ્રમાણે અમારે સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે જ્ઞાન સહાયક શિક્ષક હોય અને ત્યારબાદ જો એ પણ ઘટ પૂરી ના થાય તો ઉચ્ચક શિક્ષક લેવાની જે જોગવાઈ છે, એમાં આ વર્ષે અમે લોકો એને મહત્તમ પ્રમાણે ઉચ્ચક શિક્ષકો પણ લઈ લીધા છે. બાલવાડીના શિક્ષકો, ચોથા વર્ગના કર્મચારીઓ હોય, શાળાની સફાઈ માટેના તેડાગર ભાઈઓ હોય, કામઠણ ભાઈ, તમામ પ્રકારની સુવિધા અમે આ વર્ષે પૂરી પાડી છે.
2001માં જ્યારે આખા ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરેલ અને 2003માં કન્યા કેળવણી મહોત્સવની શરૂઆત કરેલ, એ શાળા પ્રવેશોત્સવના આ 21મું વર્ષ ચાલે છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા શિક્ષણને વધારે પ્રાધાન્ય આપીને 55,000 કરોડથી પણ વધારેની માતબર ઉપર આ વખતે બજેટમાં મૂકેલી છે. વડોદરા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 119 શાળાઓમાં 45,000થી પણ વધારે વિદ્યાર્થીઓ જ્યાં ભણે છે તેમાં શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ હતો. વારસિયા વિસ્તારની કવિ દુલાકાક શાળા કે જે આખા વડોદરામાં સૌથી સારી સર્વોત્કૃષ્ટ શાળાને જેને એવોર્ડ મળેલો છે અને રાજ્ય સરકાર દ્વારા ગુણોત્સવ કાર્યક્રમ અંતર્ગત વડોદરાની એકમાત્ર શાળાને ગ્રીન ગ્રેડ 2 મળેલી છે, એવી શાળામાં આજે પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવેલું.